કેમ છો બધા? વિન્ટર આવી ગઈ છે, એટલે કે શિયાળો આવી ગયો છે અને શિયાળોમાં ભરપૂર શાક હોય અને શિયાળામાં સ્પેશિયલ હું જ્યાં રહું છું રાજકોટ, એ સાઈડ વાડીમાં કાં પ્રોગ્રામમાં અહીંયા ગ્રુપમાં મોટા પ્રોગ્રામમાં એક સ્પેશિયલ શાક બને છે, જે છે વરાળિયું. તો આજે આપણે વરાળિયું શાક બહુ જ ઇઝી રીતથી શીખડાવશું. વરાળિયું શાકમાં જોશે રીંગણા, મરચાં, ટમેટાં, બટેટા, ડુંગળી અને લસણ. લસણ આખું લેવાનું છે. મરચાંમાં તમે બે ટાઈપના મરચાં લઈ શકો, એટલે લીલા, લાલ, બે બે ટાઈપના. તો અત્યારે મારા પાસે જે અવેલેબલ હતા ને, તો મેં આપણે લીલા મરચાં લીધા છે અને થોડાક જે એકદમ જાડી જે છાલવાળા આવે ને એવા મરચાં લેવાના. અને હવે આપણે પહેલે આ બધા જે વેજીટેબલ છે ને એને કેવી રીતે ચોપ્ડ કરવાના, કટ કરવાના, કારણ કે આપણે વરાળિયું શાક છે ને એ ભરેલું શાક હોય. હવે પહેલે સૌથી પહેલે આપણે જે રીંગણા હોય ને, આ બધા વેજીટેબલને પહેલાં સરખા ધોઈ લેવાના. આ રીંગણાને પહેલાં આપણે આવી રીતે જે ગ્રીન પાર્ટ આવે છે ને એ આવી રીતે કાઢી લેવાનો છે અને ઉપરનું ડીટીયુ નથી કાઢવાનું. ડીટીયુ મીન્સ આ ઉપરની જે ટોચ છે ને એ નથી કાઢવાની. અને પછી એને રીંગણાને આવી રીતે ક્રોસ લગાડવાનો છે, છેક સુધી નથી લગાડવાનો, અહીંયા સુધી નથી લગાડવાનો. જો છેક સુધી લગાડશો ને તો પછી રીંગણું કટકો થઈ જશે. અને છેલ્લે જો વચ્ચે જોઈ લેવાનું કે રીંગણું બગડેલું નથી ને એવી રીતે. એવી જ રીતે તમારે મરચાંમાં કટ લગાવવાનું. પહેલાં હું બધા વેજીટેબલને તમને એક એક કટ બતાવું છું. એવી રીતે મરચાંમાં પણ અહીંયા ઉપરથી નહીં, આટલો પાર્ટ છોડી દેવાનો અને અહીંયાથી આટલો પાર્ટ છોડી દેવાનો, આવી રીતે કટ લગાડવાનું છે. એવી રીતે ટમેટાં, ટમેટાં પણ એકદમ ફોર્મ લેવાના છે, કડક લેવાના છે અને બની શકે તો નાની સાઇઝના લેવાના. આમાં દેશી ટમેટાં નહીં ચાલે, દેશી ટમેટાં લેશો તો એમાં બહુ પાણી પડે. આવી રીતે એમાં પણ આવી રીતે કટ લગાડવાનું છે, એને પણ આવી રીતે નીચે ભાગ સુધી નથી લગાડવાનું. એવી રીતે તમારે ડુંગળી લેવાની છે, તો ડુંગળીને પણ આવી રીતે પહેલે કટકા આપણે ઉપરની છાલ કાઢી લેવાની છે. તો આપણે ડુંગળીને અને બટેટાને પણ આવી રીતે. હવે ડુંગળીનો જ્યાં આપણે ગાંઠ હોય, આ જે ગાંઠ કહેવાય એને, ત્યાં નહીં પણ ઉપરની સાઈડ આવી રીતે કટ લગાડવાનું છે. અહીંયા પણ અડધું. જો ડુંગળીને ગાંઠ સાઈડ કટ લગાડશો તો ડુંગળી છૂટી થઈ જશે. હવે વરાળિયું શાકમાં બધા શાક આખા હોય છે અને જેને ખાધું હોય એને ખ્યાલ હશે. એવી રીતે આવી રીતે બટેટામાં પણ આવી રીતે ક્રોસ કરશે. એવી રીતે હું બધા તમને એક એક બતાવું છું. હવે મેઇન લસણ, વરાળિયું શાકમાં આખા લસણની આવી રીતે ગાંઠ નાખવામાં આવે છે. તો કેવી રીતે કરવાનું? પહેલાં ઉપરની જે પતલી પતલી જે આવી રીતે જે ઉપરના જે આ લસણનું જે છે પડ, એ જેટલું નીકળી શકે એટલું કાઢી નાખવાનું. આ ગાંઠ નહીં તોડવાની. જો ગાંઠ તોડશો તો તમારું કદાચ લસણ આખું કળી કળી છૂટું થઈ જાય. જો તમને આવી રીતે આખું લસણ ન નાખવું હોય તો તમે આ વસ્તુ સ્કીપ કરી શકો, આવી રીતે આખું લસણ. પણ વરાળિયામાં આખું લસણ આવી રીતે નાખવામાં આવે છે. જો તમારે ન નાખવું હોય તો આ વસ્તુ સ્કીપ કરી શકો. બાકી આટલી વસ્તુ આવે છે. પહેલાં આપણે બધાને આવી રીતે કટ કરી અને તૈયાર કરી લઈએ. તો આપણા બધા વેજીટેબલ કટ કરી લીધા છે. હવે આનો ભરવાનો જે મસાલો હોય ને એ બહુ જ મેઇન છે. આમાં તીખો, મીઠો, ખાટો, ખારો એવો મસાલો બનાવવામાં આવે છે અને બધા જુદી જુદી રીતે પોતાની રીતે મસાલો બનાવે છે. પણ આજે હું તમને બહુ જ સિમ્પલ રીતે મસાલો બનાવું તૈયાર કરો બતાવીશ. તો કે એના માટે આપણે લેવાના છે આપણે આ ચેવડો, જે તીખો મીઠો ચેવડો કહેવાય. એની અંદર બધું આવે, ગાંઠિયા આવે, સેવ આવે, ઘણી બધી વસ્તુ આવે. એની આને તમે ગ્રાઇન્ડ કરી નાખવાનું છે. હવે ઘણા બધા શું કરે છે કે મસાલામાં મગફળીને શેકી એને ગ્રાઇન્ડ કરે, પછી ગાંઠિયાને ગાંઠિયાને ગ્રાઇન્ડ કરી એનો પાવડર કરે, પછી એની અંદર હળદર, મીઠું, મરચું, ધાણા જીરું, ખટાશ, ગળાશ, ગરમ મસાલો એ બધું નાખવામાં આવે. તો એ અલગ અલગ વસ્તુ કરવા કરતાં આમાં બધું આવી જાય. આ તીખો મીઠો ચેવડામાં બધું, તીખું, મીઠું, ખાટું, ખારું બધું આવી જાય. તો હવે આને આપણે ગ્રાઇન્ડ કરીને દરદરો એક પાવડર તૈયાર કરશું. હવે આપણે ગ્રાઇન્ડ કરી અને રેડી રાખ્યું છે આપણું. હવે આ મસાલો એકદમ સરસ તીખો મીઠો. હવે આની અંદર આપણે થોડુંક તેલ નાખી દઈશું કે જેથી આપણને સરસ બાઇન્ડિંગ મળે મસાલો ભરવામાં. હવે આને બધા જે વેજીટેબલ છે ને એને સ્ટીમ કરવાના હોય છે. હવે તમે જોઈ શકો કે અમુક આપણા વેજીટેબલ છે ને ઓછા સ્ટીમ કરવા પડે, અમુકને વધારે કરવા પડે. જેમ કે મરચાં છે, ટમેટાં છે, ડુંગળી છે, એને ઓછા સ્ટીમ કરવા પડે. તો પહેલાં આપણે બટેટા અને રીંગણાને ભરી લેશું અને પહેલે એને સ્ટીમ કરશું અને પછી બાકીના વેજીટેબલને બીજી ઉપર નાખી અને ફરીથી સ્ટીમ કરશું. એટલે હું તમને આખી પ્રોસેસ બતાવું છું. પહેલાં આપણે આવી રીતે બટેટું ભરવાનું છે, આવી રીતે જરાક હાથ રાખી અને આરામથી તૂટી ન જાય એવી રીતે ભરવાનું છે. આવી રીતે ભરી લેવાના બટેટા અને રીંગણા બે. હવે આપણે શાકને સ્ટીમ કરવા માટે આપણે એક પેનમાં વાસણ લીધું છે, એની અંદર સ્ટેન્ડ મૂકી દઈશું અને ઉપર કાણાવાળી ડીશ અથવા આવી રીતે તમારે કાણાવાળું જે વાસણ હોય ને એ મૂકી દેવાનું છે. હવે આપણે પહેલે બટેટા અને રીંગણા મૂકશું, કારણ કે બટેટા અને રીંગણાને સ્ટીમ કરતાં બહુ વાર લાગે અને બાકીને પછી વાર લાગે. આને આવી રીતે ગોઠવી દેશું અને આને ઢાંકીને હાઈ ફ્લેમ ઉપર એકદમ દસ મિનિટ માટે સ્ટીમ કરશું. ત્યાં સુધી આપણા બીજા બધા વેજીટેબલ હોય ને એ આપણે ભરી લેવાના. તો દસ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે આ ફરીથી આપણું જે સ્ટીમ કરવા માટે આપણે વેજીટેબલ રાખેલું હતું ને એમાં હવે આપણે બીજા બધા વેજીટેબલ મૂકી દઈએ. તો ટમેટાં આપણા અંદર આવી રીતે બધા ભરેલા, લસણ, ડુંગળી, અને મરચાં આવી રીતે ઉપર રાખવા, કારણ કે મરચાંને બહુ કૂક કરતા થાતે થતા વાર નથી લાગતી. અને ફરીથી આને ઢાંકી અને ફરીથી આપણે દસ મિનિટ માટે કૂક સ્ટીમ કરવાનું છે. ટોટલ વીસ મિનિટ કરવાનું છે. વીસ મિનિટ પછી જો તમને એવું લાગે કે બધા વેજીટેબલ ચેક કરી લેવા ચાકુ નાખીને કે એકદમ ચડી ગયું છે કે નહીં. વીસ મિનિટ પછી લાગે તો ફરીથી પાંચ મિનિટ ફરીથી સ્ટીમ કરી લેવાનું. તો હવે આપણે વીસ મિનિટ થઈ ચૂકી છે અને આપણે હવે આપણું ઢાંકણ ખોલી અને બધું ચેક કરી લેવાનું. તો પહેલાં આપણે રીંગણા ચેક કરી લઈએ. જો અંદર સુધી જાય છે એવી રીતે મરચાં તો સ્ટીમ થઈ જ ગયા છે. મેઇન બટેટા બટેટા અને રીંગણા બહુ જરૂરી છે. હવે આપણે સ્ટીમ થઈ ગયા છે. હવે આને સાઈડમાં લઈ અને આપણે વઘારની તૈયારી કરી. વઘાર માટે આપણે અહીંયા તેલ લીધું છે. હવે તેલનું પ્રમાણ થોડુંક આમાં આગળ પડતું હોય, પણ છતાં હજી ઓછું લેવું હોય તો લઈ શકો. મેં બે મોટા ચમચા તેલ લીધું છે. હવે એમાં હું તમાલપત્ર અને બોળિયું મરચું નાખું છું. હવે એની અંદર આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ. હવે આમાં જે કાઠિયાવાડી અને ખાસ કરી વાડી પ્રોગ્રામમાં બનતો હોય ને ઢાબા સ્ટાઇલ, એમાં થોડુંક તીખું થોડુંક વધારે હોય, પણ છતાં તમે તમારી તીખાસ પ્રમાણે, મેં તીખા મરચાં લીધા છે, તીખાસ તમારા પ્રમાણે તમે ઘર પ્રમાણે એડજસ્ટ કરી શકો. એક જ મિનિટ માટે શેકવાનું છે, આદુ, મરચાં, લસણની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી. હવે એમાં બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એને સરસ આવી રીતે ચોપ્ડ કરી અને એને હવે આપણે આમાં સોતે કરવાનું છે, જ્યાં સુધી ડુંગળી ટ્રાન્સલોટ ન થઈ જાય, એટલે કે પારદર્શક ન થઈ જાય ત્યાં સુધી. અને થોડુંક આપણે એમાં મીઠું નાખી દઈશું, જેથી ડુંગળી અને સરસ ચડી જાય. તો ડુંગળીને જ્યાં સુધી ચડતા વાર લાગે. હવે તમે આ બલ્કમાં બનાવતા હોય તો બધી વસ્તુ એ પ્રમાણે ડબલ થશે. તો અત્યારે મારું શાકનું પ્રમાણ લગભગ પોણો કિલો જેવું છે, તો એ પ્રમાણે છે. તમે જો બહુ મોટા પ્રોગ્રામ બનાવતા હોય તો એ પ્રમાણે બધી વસ્તુનું માપ ડબલથી ત્રબલ જેટલું તમારું પ્રમાણ હોય એ પ્રમાણે લેવાનું. હવે આપણે એમાં ટમાટરની પ્યુરી નાખી દઈશું. તો ત્રણ મીડિયમ સાઇઝના ટમેટાં હતા, એની કાચી જ પ્યુરી કરેલી છે, એ પણ આની અંદર નાખી દઈશું અને પણ એને સરસ હલાવી લેશું. હવે આપણે એમાં થોડાક રૂટીન મસાલા કરી લેશું. તો થોડીક હિંગ, હળદર, થોડીક આપણે ટમેટાની બેલેન્સ માટે થોડીક એક ચમચી ખાંડ. અને હવે આપણે ટમેટાં સરસ કુકડ થઈ જાય અને આપણું ઓઇલ સાઈડમાંથી રિલીઝ ન થઈ જાય ત્યાં સુધી કૂક કરશું. જો આપણી ટમાટરની ગ્રેવી પણ સરસ કૂક થઈ ગઈ છે અને સાઈડમાંથી બધી તેલ રિલીઝ થઈ ગયું છે. હવે આપણે બીજા નોર્મલ રૂટીન મસાલા કરી લઈએ. તો સાથે ધાણા જીરું, મરચું, તમારે કેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે. થોડોક ગરમ મસાલો હું બહુ નથી નાખતી, તમે તીખું જો વધારે ખાતા હોય તે પ્રમાણે હું થોડોક જ ગરમ મસાલો નાખું છું. અને સાથે જે આપણે મસાલો જે ભરવા માટે પ્રિપેર કર્યો હતો ને એ આપણે બધો નાખી દઈએ. જો તમારી પાસે વધારે આ મસાલો બચ્યો હોય ને તો ધાણા જીરું એવું બધું ન નાખતા, તો મસાલો બહુ વધારે થઈ જશે. અને આ શાકમાં છે ને જે ભરેલા જે વેજીટેબલ તો ખાવાની મજા છે, સાથે આ ગ્રેવી પણ ખાવાની બહુ જ મજા છે. હવે આમાં છે ને વરાળિયું શાકમાં સ્પેશિયલ લીલું લસણ જો મળતું હોય ને તો લીલું લસણ પણ નાખજો, કારણ કે આજે મારે આમાં નાખવું હતું લીલું લસણ, પણ સમટાઈમ્સ ઘણી વખત એવું બનતું હોય કે આપણે કંઈક રેસીપી બનાવવા જઈએ ને એકાદી વસ્તુ ન મળે. તો સવારથી પ્રોગ્રામ હતો કે સાંજે વરાળિયું શાક અને રોટલા ખાવા છે, અને કેટલી બધી જગ્યાએ જોવા છ ગોતવા છતાં પણ લીલું લસણ મળ્યું નહીં. તો જો લીલું લસણ મળે તો ચોક્કસ નાખજો. હવે આપણે એમાં આમાં ગ્રેવી કરવાની છે, તો એક ગ્લાસ પાણી નાખશું અને હવે આપણે મીઠું આમાં થોડુંક ઉમેરી દઈશું, કારણ કે આપણે મીઠું થોડુંક જ નાખેલું હતું એટલા માટે. અને તમારે આમાં કેટલું ગ્રેવીવાળું જોઈએ એ પ્રમાણે પાણી નાખવાનું. સેમી લિક્વિડ જેવું હોય, બહુ અતિ પતલું પણ ન હોય આમ રસા જેવું, અને અતિ એમ થીક પણ ન હોય. તો આપણે અત્યારે થોડુંક પાછું મીઠું ઉમેરી દઈએ અને થોડુંક આપણે ફરીથી જે આપણે પાણી નાખ્યું અને ઉકળવા દેશું અને ફરીથી બે પાંચ મિનિટ ઉકળે પછી આપણા બધા વેજીટેબલ નાખશું. હવે આપણે ઓઇલ રિલીઝ થઈ ચૂક્યું છે અને વરાળિયું શાકમાં શાક નાખવાની પણ એક ટેકનિક છે. તો પહેલાં બધા આપણા બટેટા અને રીંગણા બધા નાખી દેવાના અને જે સોફ્ટ વસ્તુ હોય જેમ કે મરચાં અને ટમેટાં એ બધા છેલ્લે નાખવાના, જ્યારે બધું એકદમ સરસ તૈયાર થઈ જાય ત્યારે. એટલે વરાળિયું શાક બનાવવું બહુ જ ઇઝી રીતે હું તમને આજે બતાવેલું છે, શીખડાવેલું છે. તો એક વખત તમે પણ બનાવજો. તો આપણે બધા આવી રીતે વેજીટેબલ નાખી દઈશું.
આપણે ટમેટાં અને મરચાં સિવાય બધી વસ્તુ નાખી દેવાની છે અને નાખ્યા પછી બહુ જ હળવે હાથેથી બધું તમારે મિક્સ કરવાનું રહેશે, નહીતર કારણ કે આપણે આ બધું વરાળિયું મીન્સ સ્ટીમ, વરાળથી બાફેલું હોય, એટલે આવી રીતે એકદમ આવી રીતે હળવા હાથેથી, બહુ જ હળવા હાથેથી આવી રીતે. હવે આને બે પાંચ મિનિટ માટે ફરીથી આની અંદર ઉકાળવા દેશું, જેથી અંદર વેજીટેબલ આપણે જે બધા વેજીટેબલ નાખ્યા છે એમાં પણ ટેસ્ટ આવી જાય. અને છેલ્લે ઉકાળ્યા પછી ટમેટાં અને મરચાં નાખવાના છે. હવે છેલ્લે આપણે ટમેટાં અને મરચાં નાખવાના, કારણ કે ટમેટાં બહુ જ ડેલિકેટ હોય, તો હું ટમેટાં અને મરચાં નાખ્યા પછી હલાવતી નથી, કારણ કે આ બધી વસ્તુ ડેલિકેટ હોય અને આપણું વરાળિયું શાકમાં આખી વસ્તુ રહેવી જોઈએ, દેખાવું જોઈએ, એટલા માટે જે વસ્તુ સોફ્ટ છે એ વસ્તુ આપણે છેલ્લે હંમેશા નાખશું. અને આમાં જે મસાલો જે સ્ટીમમાં રહી ગયો હતો એ પણ. અને હવે છેલ્લે આવી રીતે બિલકુલ હળવે હાથેથી આને પણ અંદર મસાલા સાથે જોઈન્ટ કરી દઈશું. તો તૈયાર છે આપણું વરાળિયું શાક. અને છેલ્લે એની ઉપર આપણે કોથમીર છાંટી દઈશું. અને આની અંદર આ જ ટાઈમે ઉપર જ્યારે હું અત્યારે કોથમીર છાંટું છું એ જ ટાઈમે મેં જેમ તમને પહેલે કીધું કે લીલું લસણ મળે ને તો લીલું લસણનું જે ગ્રીન પાર્ટ અને જે સફેદ પાર્ટ હોય ને, જેમ અત્યારે કોથમીર આપણે ઉપર ભભરાવીએ ને એવી રીતે તમારે લીલું લસણ ઉપર ભભરાવવાનું અને એકદમ સરસ લાગે છે. પણ આજે મારા લક કે મને એ મળ્યું નહીં અને મારે સવારથી જ ખૂબ જ ઈચ્છા હતી કે વર્ષ એકદમ ઠંડુ જેવું વાતાવરણ છે, થોડુંક વરસાદ જેવું છે ક્યાંક, અને વરાળિયું શાક ખાવાની બહુ જ ઈચ્છા હતી. તો તૈયાર છે આપણું વરાળિયું શાક. એક વખત ચોક્કસ બનાવજો, બહુ જ ઇઝી રીતે અને ફટાફટ બની જાય એ તમને શીખડાવ્યું છે. અને ગમ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકન પર દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવજો.